Welcome, નમસ્કાર, કેમ છો? સ્વાગત છે તમારું આ નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે ઝરીયા મહાદેવ દર્શન કરવા જઈ રહ્યા છીએ, જે થાનથી લગભગ દસ પંદર કિલોમીટર અને ચોટીલાથી દસ પંદર કિલોમીટર હાઈવે ઉપર જ આવે છે. મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો તે બોર્ડ છે. અહીંથી લગભગ આઠેક કિલોમીટર અંદર જવાનું હોય છે. જો તમે ચોટીલાથી આવો છો તો ડાબા હાથ બાજુ વળવાનું હોય છે, આઠ કિલોમીટર જેવું. તો ચાલો આપણે દર્શન કરવા જઈએ અને આ વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઝરીયા મહાદેવ અને આ બાજુ ઝરીયા મહાદેવ જવાનો રસ્તો છે. ચાલો હું તમને ઝરીયા મહાદેવના દર્શન કરાવું. સુરેન્દ્રનગર જિલ્લાનો ચોટીલા તાલુકો પાંચાળ તરીકે પ્રખ્યાત છે અને એક લોકવાયકા મુજબ દ્રૌપદીનો સ્વયંવર આ panchal bhumi માં થયો હતો. ચોટીલા પંથકમાં અનેક પ્રાચીન મંદિરો, તળાવો, શિવાલયો અને ગુફાઓ આવેલી છે. દરેક ધાર્મિક અને પૌરાણિક સ્થાન પાછળ એક અનોખો ઇતિહાસ રહેલો છે. ત્યારે આવું જ એક પ્રાચીન શિવાલય એટલે આ ઝરીયા મહાદેવ.
આ ઝરિયા મહાદેવનું મંદિર ભક્તોમાં શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે અને શ્રાવણ માસ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો અહીં દર્શનાર્થે ઉમટી પડે છે. અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, પણ આજે ગુરુવાર છે. શ્રાવણ મહિનાના દર સોમવારે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ રહેતી હોય છે. જ્યારે તમે સોમવારે આવો છો તો અહીં વાહન પાર્ક કરવાની પણ મુશ્કેલી થાય છે. આ ભૂમિને માંડલિક ઋષિની ભૂમિ તરીકે પણ ઓળખવામાં આવે છે. ચોટીલાથી આશરે પંદર કિલોમીટર દૂર થાનગઢ રોડ પર માંડવવનમાં આ પૌરાણિક સ્વયંભૂ મહાદેવનું મંદિર આવેલું છે, જે જિલ્લા મથક સુરેન્દ્રનગરથી અંદાજે બોતેર કિલોમીટર અને રાજકોટથી સાઠ કિલોમીટર દૂર છે. લોકેશન ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે. અહીં બારે માસ આવી શકાય છે, પણ શ્રાવણ માસમાં એનો નજારો કંઈક ઓર જ હોય છે. ઊંચા ઊંચા વૃક્ષો વચ્ચે ગુફામાં બિરાજમાન છે આ મહાદેવ, જેને ગુજરાતના અમરનાથ પણ કહેવામાં આવે છે. મિત્રો, બહારનું વાતાવરણ ગરમ છે, તાપ લાગે છે. જ્યારે અહીં પચાસેક પગથિયા ઉતરીને નીચે આવો એટલે તમને ઠંડકનો અહેસાસ લાગે, જાણે એમ લાગે કે કુદરતે એસી ચાલુ કરી દીધું છે. આ સામે દેખાય છે તે જ છે ઝરીયા મહાદેવ. કુદરતી ગુફામાં બિરાજમાન છે ભોળિયોનાથ. ચાલો તમને દર્શન કરાવું. ઓમ નમઃ શિવાય, જય મહાદેવ. મિત્રો, તમે જોઈ શકો છો કે હાલમાં ઘણી બધી જગ્યાએથી પાણી ટપકી રહ્યું છે અને મહાદેવને સતત જળાભિષેક થઈ રહ્યો છે, જે વર્ષોથી ચોવીસે કલાક થઈ રહ્યો છે. પછી ભલે ને ગમે તેવું દુષ્કાળ વર્ષ હોય, આ અભિષેક ક્યારેય બંધ રહ્યો હોય તેવું નથી બન્યું. મહાદેવ, પાર્વતીજી, પોઠિયો દરેક ઉપર જળાભિષેક થઈ રહ્યો છે. બારે માસ પથ્થરની આ શિલામાંથી અવિરત પાણી ઝરતું હોવાથી આ રમણીય મંદિરનું નામ ઝરીયા મહાદેવ પડ્યું હોવાનું મનાય છે. મહાદેવને અભિષેક થયેલું જળ આ કુંડમાં આવે છે. લોકો તેને પ્રસાદી તરીકે આચમન કરે છે અને એવું પણ માનવામાં આવે છે કે આ જળ પીવાથી પેટના રોગ હોય તો તે મટી જાય છે. આપણે પણ તે પી લઈએ.
આ પાણી ક્યાંથી આવે છે તે રહસ્ય પમાડે તેવું છે, કારણ કે સામાન્ય રીતે ઊંચી શિલા હોય કે પર્વત હોય ત્યાં પાણીના સ્ત્રોત હોય છે, પણ અહીં એવું કશું જ નથી. જુઓ, તમને ઉપરની સાઈડથી પણ મંદિર દેખાડું. કોઈ એવી મોટી શિલા નથી, ફક્ત ઊંચા વૃક્ષો જ આવેલા છે, છતાં પણ બારે માસ અવિરત જળાભિષેક ચાલુ રહે છે અને તે પણ ટોપરા જેવું મીઠું. સામે તમે જે ધજા જોઈ રહ્યા છો તે જ છે મંદિર. આ રહસ્ય હજુ સુધી કોઈ સમજી શક્યું નથી. અને આ સ્થળની બહારના વિસ્તારમાં લગભગ પાંચસોથી છસો ફૂટ બોર કરવામાં આવે ત્યારે પાણી આવે છે. આ આ જગ્યાના મહંત શ્રી વિશુદ્ધાનંદ સ્વામીની સમાધિ સ્થળ છે. કહેવાય છે કે mahadev એકાંત પ્રિય છે. ભોળાનાથ હંમેશા સ્મશાન કે વેરાન જગ્યાએ ધ્યાનમગ્ન રહેવાનું પસંદ કરે છે. આ પણ એવી જ જગ્યા છે. અત્યારે શ્રાવણ મહિનો ચાલતો હોવાથી ભક્તો તમે જોઈ રહ્યા છો. શ્રાવણ મહિના પછી તમે અહીં આવશો તો વેરાન લાગશે. આ સિવાયની સામે એક બીજી ગુફા છે. આ અંધારી ગુફામાં મહાકાળી માતાજીની મૂર્તિની સ્થાપના થયેલી છે. ચાલો ત્યાં પણ દર્શન કરવા જઈએ. સૌ પ્રથમ કૃષ્ણના બાળ સ્વરૂપના દર્શન કરી લઈએ. અહીં એક ધૂણો પણ આવેલો છે. અહીં મા કાળીજી બિરાજમાન છે. જય માતાજી. મિત્રો, એવું કહેવાય છે કે સૌરાષ્ટ્રનો પ્રખ્યાત ભૂપત બારવટીયો પોતાને છુપાવવા માટે આ ગુફાનો ઉપયોગ કરતો હતો. આ ગુફા પણ રહસ્યમય જ લાગે છે. મિત્રો, અહીં ઝરીયા મહાદેવ આવો તો એક બીજી જગ્યા પણ જોવા જેવી છે, જે તમને દેખાડી રહ્યો છું. આ છે રાતુડી ધાર, જે ચોટીલા થાન રોડ ઉપર જ્યાં ઝરીયા મહાદેવ જવાનું બોર્ડ આવે છે ત્યાંથી બે કિલોમીટર થાન બાજુ આવેલી છે.
અહીં મોટા મોટા પથ્થરો આવેલા છે અને તેની નીચે પણ ગુફાઓ આવેલી છે. આપણે ઉપર જઈ રહ્યા છીએ. કોઈ ગુજરાતી ફિલ્મના લોકેશન જેવી આ જગ્યા લાગે છે. સામે દેખાય છે તે ચોટીલા થાન રોડ. અહીં આજુબાજુ આવા અનેક પથ્થરો આવેલા છે, જેને રેતિયા પથ્થર કહી શકાય તેવા પથ્થરો છે. ફોટોશૂટ માટે સરસ લોકેશન છે. સામે દૂર દૂર સફેદ બાંધકામ દેખાય છે તે અવલિયા ઠાકરની જગ્યા છે. તમને જરા ઝૂમ કરીને દેખાડવાનો પ્રયત્ન કરું. જ્યારે આ બાજુ હેજી વેજીના હાટ નામે ઓળખાતી જગ્યા છે. જો ઝરીયા મહાદેવ આવો અને આપની પાસે થોડો વધુ સમય હોય તો અહીં પણ આવશો. સરસ લોકેશન છે. આ જગ્યા પણ રહસ્યમય છે, કારણ કે આટલા મોટા અને ફક્ત આ વિસ્તારમાં જ આવા પથ્થરો તમને જોવા મળશે. આ પથ્થરોની નીચે નાની નાની ગુફાઓ આવેલી છે, જેમાં દીપડાઓ જેવા જંગલી જનાવર વસવાટ કરતા હોય છે, એટલે થોડી સાવધાની રાખવી પણ જરૂરી છે. ઝરિયા મહાદેવની જગ્યામાં ખૂબ જ ઊંચા ઊંચા વૃક્ષો આવેલા છે. પહેલા અહીં ચંદનના પણ વૃક્ષો હતા. આ તમે જોઈ રહ્યા છો તે ખિસકોલી માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. ખૂબ સુંદર કાર્ય. મિત્રો, આજુબાજુ વન ઓગળો છે, ફક્ત આ જગ્યા જ રળિયામણી છે. હવે આપણે અહીં આવેલું બીજું સરસ લોકેશન જોવા જઈ રહ્યા છીએ. અહીં પથ્થર કોતરીને ઉપર જવા માટે થોડા પગથિયા બનાવવામાં આવ્યા છે.
ઉપર આવીએ એટલે આવું દ્રશ્ય દેખાય. મિત્રો, આ જગ્યાએ તમને નાની નાની નાસ્તાની દુકાનો સિવાય બીજું કંઈ નહીં મળે, એટલે જો તમે સાથે જમવાનું કે નાસ્તો લઈને આવ્યા હોય તો અહીં બેસીને જમવાની મજા એક યાદગાર સંભારણું બની જશે. આ બે ડુંગરની વચ્ચે દૂર દૂર વાંકાનેર રોડ આવેલો છે. લોકોની આસ્થા જે વિશે તમે જાણો જ છો. મિત્રો, અહીંયા ઝરીયા મહાદેવ આપણા યુટ્યુબના સબસ્ક્રાઈબર મળી ગયા છે, એમની સાથે વાત કરીએ કે ઝરીયા મહાદેવ તમને કેવું લાગ્યું?
ઝરીયા મહાદેવ છે ને રાજકોટમાં, રાજકોટ ને પણ સુરેન્દ્રનગર જિલ્લાનું મસ્ત ચોટીલા ડિસ્ટ્રિક્ટ. ચોટીલાથી ને આપણે સુરેન્દ્રનગર જિલ્લો ચોટીલા ચાવંડ ધામ રહ્યું ને ત્યાંથી આપણે પંદર સોળ કિલોમીટર થાય.
પંદર સોળ કિલોમીટર જેટલું દૂર થાય. આ
મસ્ત તમને લોકેશન જોવા મળશે. એ એમ તમને લાગ્યું કે તમે શાસનમાં ગયા એવું તમને લાગશે, કારણ કે બધી બધી વન વિભાગ બધી બધું શાસન જેવું લાગશે તમને.
નાના નાના ડુંગરા છે, ગીચ ઝાડી છે, બહુ
હા, બી જાળી ને બધું તમને જોવા મળશે. એકવાર તમે અહીંયા આવો ને તમે એકવાર જોવો અને ઝરીયા મહાદેવ તમે જોવો, અને આપણે તમે એકવાર અહીંયા આવીને તમે જોવો કે ઝરીયા મહાદેવ કેવું એમ કે હે.
ખરેખર ખરેખર પ્રકૃતિનો આનંદ માણવાના અને મહાદેવના દર્શન બંને સાથે.
હા, મહાદેવના દર્શન તમે હે ને તમે અત્યારે ચોમાસામાં આ તો લીલી છમ અત્યારે બધું છે, બાકી તમે ખરાબ ઉનાળા આવો ને તો એને ત્યાં માથે હે ને લીલું, હા, તો ઠંડક જ ઠંડકનો અહેસાસ થાય ને પછી હેને ત્યાંથી ને તો તો તમને પાણી તો પડ્યા જ રાખે એવો તમને હેને જોવા મળશે.
એટલી બધી એટલી બધી ઝાડી છે કે આપણને ઠંડકનો અહેસાસ થાય.
જય ઝરીયા મહાદેવ. તમે હેને અહીંયા આ બધા આવીને હેને એકવાર જરિયા મહાદેવના દર્શન કરો.
એક દર્શન
જય Mahadev Mahadev, જય સોમનાથ.
mahadev. તો આ હતો આજનો વીડિયો. વીડિયો આપને કેવો લાગ્યો તો કોમેન્ટ કરીને જણાવશો. સારો લાગ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેશો, જેથી આપને આવા વીડિયો સૌપ્રથમ મળતા રહે. તો વીડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જય મહાદેવ લખશો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહાદેવ, જય જય ગરવી ગુજરાત.